જય તારી બાપ.
બીજું તો અમારા આનંદ છે.
બીજું મજા.
બધી એ ખમા હોય કપૂરજી, કોઈ એક જ ખમા ના હોય એટલે બધી દેહ પોણી જતી હોય.
એ વાત સાચી.
ગાડો બાયણા સુધી ભર્યું હોય, પણ કદાચ ઘરમાં છોકરો એકનો એક ગોડો હોય પછી મિલકત શું કરવાની દે? જો અને એટલું કુદરત કદાચ નાકું ના મેં તો માણસ કોઈને પછી પકવા દેતો છે. આવું કેવું છે મારું, બીજું કોઈ વધારાનું બોલ્યો નહીં. મારી જાત છે ગોડા,
બહુ ડાયું,
પણ બોલ્યો છું એમાં
ખોમી નહીં આવે.
તો અમારે તો બીજી કોઈ ભૂખ નહીં. હે, તારી આશી તારું બોલેલું પડે.
રૂપિયા આલેલા નેઠી જયું પણ તારી આશી નહીં નેઠે.
ક્ષમા છે ભગવાન.
અમારે તો પ્રસંગની નિશાની રહી જતો, આવું મારું કેવું છે. બીજું કોઈ કહેવાનું બાપુ.
હે
બાપુ
ચૌદ વર્ષ તો ભગવાને દાદાએ મારો સાથ આલ્યો છે ગોડા,
હે
પણ જો કદાચ મારા રોમ ખસ્યા છે તો નહીં આલો, નકા આલાવનાર હે નહીં, એવું બોલું છું રે.
એ તો ખરા જ કીધું નહીં આલો.
આ કોઈ કોઈ ધંધોને પૂછવા જઈશું નહીં.
અને તાર મુએ કદી કહેતો નહીં હું કરવાનું છે, તને ગોગને ખબર ને મને ખબર. હું વળતા ચાણ કદી એક એવો કે કની કલમ લીધી એ તો તું માતા જાણે.
બધા વાળો છે.
મારી મોગલ છે મછરાણી રે મારા મોગલ્યા ને હરે પાડી રે ઓ મા. એ મના હાથે મના શુકલા રે મા.
હે છોડીઓને તો ડોક્ટર છૂટી પડું, પણ કોઈ હું માતા છૂટી પડું નહીં. ક્ષમા બહુ ખમાન મજા કરી છે, સારું થઈ ગયું છે. જે મળે મારું કરી દેજે, લીલો નખ નહીં ઉતરવા દે એવું વેડાઈ બોલું છું.
ખમા મારા બાપ.
ઓ ઓ નાની ઘડિયાળ નો છે કોટો, હોનાની ઘડિયાળ ચોંદીનો છે કોટો, ડાભીની મેલડી વરહાવે ગુલાબી નોટો નોટો. એ વાત.